મમ્મા, મને એક સ્કૂટી લઈ આપો ને. રોજે બસમાં આવતા જતા હું ખૂબ જ થાકી ચૂકી છું, માં.
હે, જો તને સ્કૂટી જોઈએ તો સારી રીતે ભણીને નોકરી કરીને સ્કૂટી લઈ લે. ત્યારે તો મેં મારી પોતાની કમાઈથી સ્કૂટી લીધી છે એવું શાનથી કહી શકીશ. કોલેજ પૂરી થવામાં તો એક જ વર્ષ છે, પછી સારી નોકરી જોઈન કરી લે. એના પછી તને જે જોઈએ એ લઈ લે. ઓકે છે ને?
એવી વાત છે? ચલો છોડો, હું જાતે જ કમાઈને મારા માટે ગાડી લઈશ.
હમ હમ હા.
હમ. હમ.
અરે, કેવી છોકરી છે આ! બધું જ અહીંયા વિખેરીને રાખ્યું છે. જેટલી વાર પણ કહો કોઈ ફાયદો નથી. હમ હમ હા, શું છે આની અંદર? હમ અરે, હા, હે ભગવાન!
લા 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 લા. શું થયું માં, કેમ ઉદાસ છે?
એ, શું છે આ?
હા, આ શું છે માં? આ સેફ્ટી પેકેટ તારી પાસે કેવી રીતે આવ્યું?
અજાણ બનવાનું નાટક નહીં કર. આ તારી બેગમાંથી મળ્યું છે.
શું કીધું? મારી બેગમાંથી મળ્યું છે? મારી બેગમાંથી સેફ્ટી પેકેટ મળવાનો કોઈ ચાન્સ જ નથી.
સવાલથી મને ડાયવર્ટ ન કર. તારી બેગ ક્લીન કરતા આ પેકેટ મળ્યું મને.
આ શું માં, જે મનમાં આવે બોલે છે. હું એને કારણ વગર મારી બેગમાં કેમ રાખું?
હવે આમ નાટક નહીં કર. તને નથી ખબર તો તારી બેગમાં કેવી રીતે આવ્યું?
અરે, વારે વારે કેમ એમ જ બોલે છે માં? આ મારી બેગમાં કેવી રીતે આવ્યું મને નથી ખબર મમ્મા.
એ, મેં કીધું કે તારી બેગમાંથી મળ્યું છે અને તું અજાણ બને છે.
ઓહો મમ્મા, કહું છું કે મને નથી ખબર. શું તને મારી પર ભરોસો નથી?
હા, ભરોસો નથી મને. કેવી રીતે માનું હું? તારી ભૂલ પકડાઈ ગઈ તો હું કેવી રીતે ભરોસો કરું? પહેલા એ બોલ કે તારી બેગમાં આ આવ્યું કેવી રીતે?
દયા કરીને મારી વાત સમજ ને માં.
હા, ના, હું સમજતી હતી કે તું સારી છોકરી છે, પણ તું આટલું ઘટિયા કામ કરતી ફરે છે. બાપ રે, છી! તારા પર ભરોસો કરીને હું કોલેજમાં ભણવા મોકલું છું ને, આટલી તકલીફથી ભણાવું છું અને તું આવા કામ કરે છે.
હમ હવે જોઈ શું રહી છે? તારો જ બોયફ્રેન્ડ હશે, પડીને વાત કર.
હેલો હેલો, હા બોલ રી, શું વાત છે? શું થયું યાર, વોઇસ કેમ આટલી ડલ છે? કંઈ નહીં, બોલ ને. ના ના, કંઈક તો વાત છે. શું વાત છે, બોલ ને યાર. બોલ્યું ને કંઈ નથી, તું બોલ. શું છે કે મેં તને પ્રેન્ક કરવા માટે કંઈ કર્યું છે, એના કારણે કંઈ પ્રોબ્લેમ થઈ કે? સોરી યાર. તું શું કહે છે મને ખબર નથી પડતી, ચોખ્ખું બોલ. કંઈ નહીં, મેં તારી બેગમાં સેફ્ટી પેકેટ મૂક્યું હતું. હા, તને પ્રેન્ક કરવા માટે એવું કર્યું હતું. એને જોઈને તું શોક થઈશ કે નહીં એ જાણવા માટે આવું કર્યું હતું. અચ્છા બોલ, તે બેગ ચેક કરી કે નહીં? હે, એને તે મારી બેગમાં રાખ્યું હતું? હા યાર. જોઈને મારી મમ્મીનો તો પારો જ ચડી ગયો. મારી માં મારી પર શક કરવા લાગી. તે સાંભળ્યું માં, મારી સાથે પ્રેન્ક કરવા માટે મારી ફ્રેન્ડે એ સેફ્ટી પેકેટ મારી બેગમાં મૂક્યું. યાર તું આંટીને ફોન આપને, હું એમની સાથે વાત કરીશ. હમ. હેલો
હલો, હા સાંભળ, મજાક કરવા માટે તને કોઈ બીજી વસ્તુ ન મળી? શું કોઈ આવું કરે? મારી દીકરીના બેગમાં આ વસ્તુ જોઈને મારા પગ નીચેથી જમીન ખેંચાઈ ગઈ. કઈ વસ્તુમાં મજાક કરવી એવી કોઈ સમજ નથી.
સોરી આંટી, મને માફ કરી દો.
હા,
આગળથી હું ક્યારેય એવું નહીં કરું.
આગળથી મજાક માટે પણ આવું કામ ન કરતી.
Sorry aunty.
હા. હમ.
કેમ માં, તે મારી ઉપર શક કર્યો ને? કમસે કમ હવે તો તમારો શક દૂર થઈ ગયો હશે ને માં? તે તારી દીકરી ઉપર શક કર્યો ને માં?
મને માફ કરી દે બેટા, ગુસ્સામાં ખબર નહીં મેં શું કહી દીધું. આગળથી ક્યારે પણ હું તારી પર શક નહીં કરું, ઠીક છે ને?
હમ
<laughs> રીસાતી નહીં. હા.
હમ.
સાહેબ.
હે હરણી,
હા આવી જી. હા શું થયું?
બહાર કોઈ આવ્યું છે, જોતો જરા.
હા બોલો, શું જોઈએ?
મેડમ, ગઈકાલથી હું ટોયલેટ યુઝ નથી કરી શકતો. અમારી પાઇપલાઇન બ્લોક થઈ ગઈ છે. તમારા ઘરનું ટોયલેટ યુઝ કરી શકું?
અમ, હા એક મિનિટ ઊભા રહો, મારા હસબન્ડને પૂછીને કહું.
જી હા, ઠીક છે.
સાંભળો, નીચેના ફ્લેટમાં જે છોકરો રહે છે એના ટોયલેટમાં કદાચ કંઈ પ્રોબ્લેમ છે.
હા,
આપણું ટોયલેટ યુઝ કરવા માટે પૂછે છે.
સારું, કંઈ નહીં, વાપરવા દે.
હા સારું. હા ઓકે, તમે ટોયલેટ યુઝ કરી શકો છો.
Thank you very much. Sir, madam,
હા હા બોલો.
મેડમ, સર નથી ઘરમાં?
એ તો નથી, ઓફિસ ગયા છે.
પ્લીઝ તમારું ટોયલેટ યુઝ કરી શકું?
હા જાઓ ને, યુઝ કરી લો.
હમ.
હમ.
હેલો, હા, કોણ?
હું કોણ છું એનાથી તારે કોઈ મતલબ નથી.
હા.
મેં તને વોટ્સએપમાં એક વિડીયો મોકલ્યો છે, પહેલાં એને જો.
હા અ, હા. અરે બાપરે, કોણે આવું કામ કર્યું? હા, હવે હું શું કરીશ? એની વાત ઉપરથી લાગ્યું કે એ મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે. અ, અ, હેલો.
અત્યારે જે હું કહું છું ને એ ધ્યાનથી સાંભળ. આ વિડીયો વિશે આપણે બંને જ જાણીએ છીએ, કોઈ બીજાને ખબર નથી. જો તે મારી વાત ના માની તો આખી દુનિયાને ખબર પડી જશે.
ઠીક છે, તો મારે શું કરવાનું હશે?
જ્યારે હું કહીશ ત્યારે તું એ જગ્યાએ આવજે. ત્યારે આપણે બંને મજા કરીશું ત્યાં.
હા.
શું ઈચ્છા છે?
અ, જે પણ તું કહીશ હું સાંભળીશ.
થોડી વારમાં કહું છું, આવી જજે.
અ, હા, અ, અ, સાંભળો ને, મને કોઈનો કોલ આવ્યો હતો.
હા હા
કીધું કે મને કોઈ વિડિયો મોકલ્યો છે.
હા
એમાં મારા નહાવાનો એક વિડિયો છે જી.
હા.
એ જ્યાં બોલાવે છે ત્યાં હું ન ગઈ તો એ એને વોટ્સએપ, યુટ્યુબ, ફેસબુક બધા પર નાખી દેવાનું કહે છે. મને બહુ ડર લાગે છે જી.
હા, ઓ એવું છે?
હા.
જરા વિડીયો તો બતાય.
આ આ જુઓ જી.
હા.
આ, આ, આ.
આવી કોની હરકત છે? વિડીયો જોઈને એવું લાગે છે કે આપણા બાથરૂમમાંથી લીધેલો છે.
ખબર નહીં જી. હા.
આપણી જાણ બહાર આપણા જ બાથરૂમમાં વિડીયો ઉતાર્યો એવી તો વ્યક્તિ આ કોણ હશે? હે? બની શકે પેલી નીચેનો ફ્લોરનો છોકરો જે આપણા બાથરૂમનો ઉપયોગ કરે તો ક્યાંક એ તો નહીં હોય ને?
આ ખબર નહીં, કદાચ હોઈ શકે છે.
સારું, આ પછી જોઈશું. પહેલા પોલીસ સ્ટેશન જઈને આપણે કમ્પ્લેન નોંધાવીએ, ઓકે?
હા.
ચલ જલ્દી આય.
જી. હા.
હલો.
હા, હું પોલીસ સ્ટેશનથી બોલું છું. તમારા બાથરૂમમાં જેને પણ વીડિયો બનાવીને એને અમે પકડી લીધો છે. એ તમારા ઘરની નીચે ભાડેથી રહે છે.
શું?
અત્યારે અમારી કસ્ટડીમાં છે અને તેની પાસેથી બે ત્રણ ફોન પણ અમે કબજે લઈ લીધા છે. તમે જલ્દીમાં જલ્દી પોલીસ સ્ટેશન આવી જાઓ.
સારું સર, હમણાં આવીએ. મેં કીધું તું ને, પેલા છોકરા જ બાથરૂમમાં આવીને વિડીયો લીધો તો એ પકડાઈ ગયો છે.
હા
પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો છે.
જી.
માજી, મેં ડિનર બનાવી દીધું છે. ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, તમને ભૂખ લાગે ત્યારે જમી લેજો.
હમ, ઠીક છે, ઠીક છે. હમ.
કેમ માજી, કેમ આવું કહો છો? શું પ્રોબ્લેમ છે તમને?
તને નાઇટ ડ્યુટી કરવાની કેટલી વાર ના પાડી મેં. શું ક્યારેય પણ તું મારી વાત માને છે? તને કહીને શું ફાયદો? મારો છોકરો જ મારી વાત નથી માનતો. તું નીકળ. હમ.
ઠીક છે, હું નીકળું છું, તમે આવીને ડોર લોક કરી દો.
હમ હમ ખબર છે મને.
હું જાઉં છું.
હમ હમ હમ.
હા માં, ખાવાનું ખાધું કે નહીં?
અરે, જમીને શું ફાયદો? હમ. તારે શું છે? તું તો તારી પત્નીને અહીં મૂકીને આરામથી ત્યાં જીવે છે અને તારી પત્ની મને એકલી મૂકીને નાઇટ ડ્યુટીના નામે બહાર ચાલી જાય છે.
કેમ મમ્મી, આવું કેમ બોલે છે? એ નાઇટ ડ્યુટી કરે છે તો એમાં તને શું તકલીફ છે?
એવી વાત નથી. રોજે નાઇટ ડ્યુટીના નામે સાંજે જાય છે અને અડધી રાતે પાછી આવે છે. ડે ડ્યુટી વખતે પણ સવારે જલ્દી જઈને રાત્રે મોડી આવે છે. એ ક્યારે જાય છે, ક્યારે પાછી આવે છે, મને તો કંઈ પણ કહેતી નથી. મને તો એની ઉપર શંકા જેવું થઈ ગયું છે.
શું કીધું? તમારે એની ઉપર શંકા છે?
એવી વાત નથી. ગયા અઠવાડિયે હું ધાબા પર ઊભી હતી. તારી પત્નીને કોઈ છોકરો બાઇક ઉપર ડ્રોપ કરવા આવ્યો હતો. એ કોણ છે એવું જાણવા તારી પત્નીને પૂછ્યું તો કીધું કે મારો કલીગ છે. કલીગ મતલબ કોણ છે?
કલીગ એટલે એની સાથે કોઈ ઓફિસમાં કામ કરતો હશે.
અરે, જો એવું પણ હોય તો શું આવી રીતે અડધી રાત્રે કોઈ પરાયા પુરુષ સાથે આવે કે? આ શું સારું થોડી લાગે છે?
શું થયું માં? પોતાની જ વહુ ઉપર શક કરે છે?
બીજું નહીં તો શું? આવી રીતના અડધી રાતે કોઈ બીજા પુરુષ સાથે આવશે તો હું શક નહીં કરું? આજુબાજુમાં આપણા ઓળખાણવાળા કેટલા છે? આમ અડધી રાતે જો એ આવતી રહેશે તો માત્ર હું જ નહીં, કોઈ બીજું હશે તો પણ શક કરશે. જો તને પૂછું તો તું કંઈ પણ બોલીને મને ચૂપ કરે છે. પડોશી લોકો પૂછશે તો હું શું જવાબ આપીશ એમને?
જો માં, આ રીતે શંકા કરવી સારી નથી. એ કામ પર જાય છે, ખબર પડી? રાત્રે એકલી આવવા ડરતી હશે એટલે એના ઓફિસના કોઈ સાથી સાથે એ ઘરે આવી ગઈ હશે, માં. આટલી નાની વાતમાં એની ઉપર શંકા કેમ કરે છે, માં?
કંઈ પણ હોય બેટા, તું જે પણ કે, મને તારી પત્નીની રીતભાત ઠીક નથી લાગતી.
માં, મહેરબાની કરીને મારી વાઈફ વિશે જે મગજમાં ખોટા ખ્યાલો છે ને નીકાળી દે. તે ઘણી ભણેલી છે અને IT કંપનીમાં કામ કરે છે, માં.
અને ઓફિસે જાય છે તો ક્યારેક આવવામાં એને મોડું પણ થઈ જાય અને દર મહિને સિત્તેર હજાર રૂપિયા કમાવીને લાવે છે. તેં કીધું કે આજુબાજુવાળા પાડોશીઓ શંકા કરશે અને એ જ શંકા કરવાવાળા લોકો જ્યારે આપણે તકલીફમાં હતા ત્યારે આવ્યા હતા આપણી જોડે?
એમાં પણ એ ઘણું ભણેલી છે. ઘરમાં નવરું બેસી રહેવાનું એને ગમતું નથી.
હમ
ઘર માટે કામ કરે છે.
અને આખો પગાર ઘરમાં ખર્ચ કરે છે ને? દયા કરીને શંકાની નજરે ક્યારેય જોતી નહીં, માં. આટલું કહ્યા પછી પણ જો તારા મનમાં શંકા જાય ને તો એ શંકાને દબાવીને રાખ. આ રીતે ફોન કરીને મને ના બતાવતી. મને મારી ધર્મપત્ની પર જરા પણ શંકા નથી. સમજી ગઈ?
હમ આ નહીં સુધરે.